રાજકોટ મહાનગરપાલિકાના આજે ઓગણીસ નવેમ્બરના રોજ એકાવનમું વર્ષ પૂરું કરી અને રાજકોટ મહાનગરપાલિકાને બાવન વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે ત્યારે આજે રાજકોટની અંદર અનેકવિધ કાર્યક્રમોની અંદર આજે ઝાંસીની રાણી માલક્ષ્મીબાઈ અને આપના વડાપ્રધાન પ્રથમ વડાપ્રધાન સ્ત્રી વડાપ્રધાન માનનીય ઇન્દિરા ગાંધીનો પણ આજે પુષ્પાંજલિ કાર્યક્રમો છે એની સાથે સાથે અનેક વિધિ કાર્યક્રમો છે રાજકોટ મહાનગરપાલિકાના કોર્પોરેશન વિભાગની અંદર વિભાગમાં આજે રંગોળી સ્પર્ધાનું પણ આયોજન કરેલ છે આજે બોલીવુડ નાઇટની અંદર સચેત પરંપરા ના ભજન અને ગીતો પણ આજે સાંભળવાના લાવો મળેલ છે તેમજ મેયર એવોર્ડ જે લોકોને સન્માનિત કરવાના છે તે લોકોને મેયર એવોર્ડ થી સન્માનિત કરવામાં આવશે તેમજ દિવાળી કાર્નિવલ વખતે જ્યારે રાજકોટ મહાનગરપાલિકામાં રંગોળી સ્પર્ધાનું ઓપન આયોજન કરેલું હતું એના ઈનામવતરણના કાર્યક્રમ પણ આજે ઓગણીસમી તારીખે મહાનગરપાલિકાનો જ્યારે સ્થાપના દિવસ હોય એ નિમિત્તે આજે કાર્યક્રમોની વણઝાર પણ છે તેમજ અન્ય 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 વોર્ડોની અંદર પણ આજે રોડ રસ્તાના કામ છે બ્લોકના કામ છે એ પણ આજે ઓગણીસમી તારીખે કોર્પોરેશનના સ્થાપના દિવસ નિમિત્તે કાર્યક્રમો રાખેલા છે